નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું Pradhan Mantri Ujjwala Yojana 2.0ના ઓનલાઈન ફોર્મ ભરાવા શરૂ થઈ ગયા છે, જે અંતર્ગત કેન્દ્ર સરકાર દેશની મહિલાઓને ફ્રીમાં ગેસ કનેક્શન, ચૂલો અને સિલિન્ડર આપે છે. સાથે સાથે મહિનાની 300 રૂપિયાની સબસિડી પણ આપે છે અને એની સાથે સાથે ક્યારેક પણ આવી રીતના તહેવારોમાં ફ્રી સિલિન્ડર પણ આપે છે, કારણ કે ગયા વખતે જન્માષ્ટમીમાં 2 સિલિન્ડર જે છે એ ફ્રીમાં આપ્યા હતા. તો એના ફોર્મ ભરાવા અત્યારે શરૂ છે. તમારા ઘરની અંદર કોઈ મહિલા હોય 18 વર્ષથી ઉપરના, તો એના નામનું તમે ફોર્મ ભરી શકો છો, ઓફલાઈન પ્રોસેસ કરી શકો છો અને ઓનલાઈન પણ તમે પ્રોસેસ કરી શકો છો. આપણે જે બંને વસ્તુ જાણીશું કે ભાઈ ઓફલાઈન પ્રોસેસ માટે શું હોય અને ઓનલાઈન ફોર્મ કેવી રીતે ભરવું. બીજી એક મહત્ત્વની વસ્તુ છે કે ગુજરાતની અંદર આપણે વધારે પડતે ઇન્ડિયન ગેસના કનેક્શન વધારે હોય છે, તો આપણે ઇન્ડિયન ગેસનું ફોર્મ ઓનલાઈન કેવી રીતે ભરવું એના વિશે આપણે જે સ્ટેપ બાય સ્ટેપ માહિતી જાણીશું. તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ.
તો ઇન્ડિયન ગેસમાં અપ્લાય કરવા માટે સૌપ્રથમ તમારા મોબાઈલ અથવા તો લેપટોપમાં કોઈ પણ બ્રાઉઝર ઓપન કરી અને ત્યારબાદ લખો પીએમયુવાય. પીએમયુવાય લખશો એટલે અહીં પહેલી જ વેબસાઇટ આવી જશે. આ વેબસાઇટ હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં રાખી દઈશ, તો ત્યાંથી તમે ડાયરેક્ટ એ લિંક ઉપર જઈ શકશો. તો આના ઉપર આપણે ક્લિક કરી લેશું. એના ઉપર ક્લિક કરશું એટલે આ પ્રમાણે ઇન્ટરફેસ થશે. અહીંયા આપણે નીચે સ્ક્રોલ કરશો એટલે અહીંયા તમે જોઈ શકો છો, આ પ્રમાણે apply for new Ujjwala 2.0 connection છે, તો એના ઉપર આપણે ક્લિક કરવાનું છે. એના ઉપર ક્લિક કરશો એટલે થોડી વારની અંદર જ એ ઓપન થઈ જશે. ત્યારબાદ અહીં નીચે સ્ક્રોલ કરશો એટલે સૌપ્રથમ તમારે જોવાનું રહેશે એલિજિબિલિટી ક્રાઇટેરિયા. એલિજિબિલિટી ક્રાઇટેરિયામાં સૌપ્રથમ તમારી ઉંમર 18 વર્ષથી વધારે હોવી જોઈએ અને વુમેન કેન્ડિડેટ જ આમાં અપ્લાય કરી શકશે. ત્યારબાદ તમારા જે રેશન કાર્ડ હોય તેમાં કોઈ પણ એલપીજી કનેક્શન લીધેલું ના હોવું જોઈએ. આ બે મહત્વના ક્રાઇટેરિયા છે. એના સિવાયનું ત્રીજું જે છે તો એ કોઈ મહત્વ બહુ ઝાઝું નથી, પરંતુ આ બે મહત્વના ક્રાઇટેરિયા જે તમે ધરાવતા હોવા જોઈએ. ત્યારબાદ આપણે નીચે સ્ક્રોલ કરીએ એટલે ડોક્યુમેન્ટ અહીં આવી જશે. તો ડોક્યુમેન્ટમાં પણ બહુ ઝાઝા ડોક્યુમેન્ટની જરૂરિયાત નથી. સૌપ્રથમ તમારું આધાર કાર્ડ હોવું જોઈએ, ત્યારબાદ બેંક પાસબુક જે આઈએફએસસી કોડવાળી પાસબુક અથવા તો કેન્સલ ચેક હોવો જોઈએ અને તમારું રાશન કાર્ડ તમારું હોવું જોઈએ. તો આ ત્રણ ડોક્યુમેન્ટ મહત્વના છે, એ હોવા જોઈએ. ત્યારબાદ અહીંયા apply for new Ujjwala 2.0 connection click here, તો એના ઉપર આપણે ક્લિક કરીશું એટલે અહીંયા ત્રણેય એજન્સી જે છે એ ત્રણેય એજન્સીના નામ આવી જશે. ગેસ એજન્સીના એચપી, ભારત અને ઇન્ડિયન ગેસ, તો આ ત્રણેય એજન્સીના નામ આવી જશે. અહીં નીચે ઉપર સ્ક્રોલ કરશો એટલે અહીંયા ઇન્ડિયન ગેસમાં આપણે અપ્લાય કરવાનું છે, તો અહીંયા ક્લિક here to apply કરીને છે, તો એના ઉપર આપણે ક્લિક કરીશું. એના ઉપર ક્લિક કરીશું એટલે થોડી વેઇટ કરવાની રહેશે આપણે અને ત્યારબાદ તમારે આ પ્રમાણે ઇન્ટરફેસ થશે. અહીંયા તમારે રજિસ્ટ્રેશન જો ના કરેલું હોય તો રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. રજિસ્ટર નાવ ઉપર ક્લિક કરવાનું રહેશે. રજિસ્ટર નાવ ઉપર ક્લિક કરશો એટલે તમારી બેઝિક ડિટેલ એમાં તમારે આપવાની રહેશે. સૌપ્રથમ તમારું જે પ્રમાણે આધાર કાર્ડમાં નામ હોય એ નામ આપવાનું રહેશે, ત્યારબાદ લાસ્ટ નેમ આપવાનું રહેશે, ત્યારબાદ મોબાઈલ નંબર તમારો ચાલુ હોય એવો આપવાનો છે. ઈમેલ આઈડી કમ્પલસરી નથી, પરંતુ ઈમેલ આઈડી જો તમે નાખો તો પણ ચાલે. ત્યારબાદ તમારે પ્રોસેડ ઉપર ક્લિક કરતા પહેલાં અહીંયા તમારે એક રોબોટનું એક ક્લિક આવશે, right click, I have not robot કરીને છે, તો એના ઉપર રાઇટ ક્લિક કરી અને પ્રોસેડ ઉપર ક્લિક કરશો. પ્રોસેડ ઉપર ક્લિક કરશો એટલે તમારા મોબાઈલમાં એક ઓટીપી નંબર આવશે. એ ઓટીપી નંબર ટાઈપ કરશો એટલે પાસવર્ડ તમારે ટાઈપ કરવાના રહેશે. પાસવર્ડ આ પ્રમાણે તમારે ટાઈપ કરવાના રહેશે તો જ તમારું રજિસ્ટ્રેશન થશે. તો આ પ્રમાણે પાસવર્ડ તમે ટાઈપ કરી અને ત્યારબાદ તમારે લોગિન ઉપર ક્લિક કરવાનું રહેશે. તો આ પ્રમાણે અહીંયા લોગિનમાં મોબાઈલ નંબર ટાઈપ કરી અને કન્ટિન્યુ કરશો એટલે તમારો પાસવર્ડ તમારે ત્યારબાદ તમારે ટાઈપ કરવાનો રહેશે. તો હું અહીંયા મોબાઈલ નંબર, જે રજિસ્ટર્ડ મોબાઈલ નંબર છે કે જે રજિસ્ટર કરેલું છે, તો એ મોબાઈલ નંબર ટાઈપ કરી અને અહીંયા કન્ટિન્યુ પર ક્લિક કરીશું. કન્ટિન્યુ પર ક્લિક કરશો એટલે તમે જે પાસવર્ડ રાખેલો છે તો એ પાસવર્ડ તમારે અહીંયા ટાઈપ કરવાનો છે. તો હું અહીંયા પાસવર્ડ ટાઈપ કરી દઉં છું. ત્યારબાદ I am not a robot કરી એના પર રાઇટ ક્લિક કરી અને અહીંયા સબમિટ ઉપર ક્લિક કરવાનો છે. તો સબમિટ ઉપર ક્લિક કરશો એટલે થોડી વારની અંદર આગળનું પેજ ઓપન થઈ જશે. અહીંયા તમે જોઈ શકો છો apply for new connection, submit KYC, તો એના ઉપર આપણે ક્લિક કરીશું. ત્યારબાદ એના ઉપર ક્લિક કરીશું એટલે આગળનું પેજ જે છે એ આવી જશે. અહીંયા બે સ્ટેપ છે, ઉજ્જવલા સ્કીમ અને જનરલ સ્કીમ. જો તમારે ઉજ્જવલા સ્કીમ જોતી હોય તો પેલું છે એ રહેવા દેવાનું છે અને ત્યારબાદ તમારે સબમિટ ઉપર ક્લિક કરવાનું છે. સબમિટ ઉપર ક્લિક કરશો એટલે અહીંયા તમારે આધાર નંબર ટાઈપ કરવાનો છે. જે મહિલાના નામનું એપ્લાય કરતા હોય એના નામનો એ આધાર નંબર ટાઈપ કરવાનો છે. અહીંયા રાઇટ ક્લિક કરવાનું છે તમારે અને રાઇટ ક્લિક કરી અને તમારે અહીંયા સબમિટ ઉપર ક્લિક કરવાનું છે. આધાર કાર્ડમાં લિંક મોબાઈલ નંબર ઉપર એક ઓટીપી નંબર આવશે. એ ઓટીપી નંબર તમારે અહીંયા ટાઈપ કરી અને વેરીફાઈ ઉપર ક્લિક કરવાનું છે. વેરીફાઈ ઉપર ક્લિક કર્યા બાદ તમારે અહીંયા બેઝિક ડિટેલ આવી જશે. જે પ્રમાણે આધાર કાર્ડમાં નામ હોય, જે પ્રમાણે આધાર કાર્ડમાં એડ્રેસ હોય, તો એ તમામ એડ્રેસ અહીંયા આવી જશે. તમારે અહીંયા વિશેષ કોઈ વિગત ભરવાની નથી, પરંતુ અમુક જે વિગત ભરવી પડે છે તો એ જ તમારે ફક્ત ભરવાની છે. સપોઝ કે અહીંયા મેરેજ સ્ટેટસમાં તમારે મેરેડ હોય તો મેરેડ લખવાનું, અનમેરિડ હોય તો અનમેરિડ તમારે સિલેક્ટ કરવાનું છે. ત્યારબાદ તમારે જે ગેસ કનેક્શન છે એ તમારા જે આધાર કાર્ડમાં એડ્રેસ છે સેમ એ જ આધાર એડ્રેસ ઉપર તમારે જોઈતું હોય તો તમારે આમાં કોઈ પણ અધર સિલેક્ટ કરવાની જરૂરિયાત નથી, પરંતુ અધરમાં તમારે અધર એડ્રેસમાં તમારે સિલિન્ડર જોતું હોય, ગેસ કનેક્શન જોઈતું હોય તો જ તમારે ચેન્જીસ કરવાની જરૂરિયાત છે. ત્યારબાદ તમારે અહીંયા એડ્રેસ ટાઈપમાં તમારે જો ગ્રામ્યમાં રહેતા હોય તો રૂરલ, સિટીમાં રહેતા હોય તો અર્બન સિલેક્ટ કરવાનું છે. તો અહીંયા કોઈ પણ એક સિલેક્ટ કરો, તો હું અહીંયા રૂરલ સિલેક્ટ કરી દઉં છું. રૂરલ સિલેક્ટ કર્યા પછી તમારે અહીંયા સબ ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરવાનું છે. સબ ડિસ્ટ્રિક્ટમાં તમારે અહીંયા જે પણ તમારો તાલુકો હોય એ તમારે અહીંયાથી સિલેક્ટ કરવાનો છે. અહીંયાથી તમે તાલુકો સિલેક્ટ કરો અથવા તો સર્ચ પણ કરી શકો છો. તો હું અહીંયાથી તાલુકો સિલેક્ટ કરી અને ત્યારબાદ તમારું જે પણ ગામડું હોય એ તમારે સિલેક્ટ કરવાનું છે. ગામડું જે છે તે તમારે અહીંથી સર્ચ કરશો એટલે તરત જ આવી જશે, અથવા તો તમે આમ પણ સિલેક્ટ કરીને પણ ચેક કરી શકો છો. તો હું અહીંથી સર્ચ કરી અને ગામ જે પણ છે એ સિલેક્ટ કરી લઉં છું. ત્યારબાદ તમારા અહીંયા તમારા નજીકમાં જે પણ ડિસ્ટ્રીબ્યુટર હશે, એજન્સી હશે, તો એના નામ આવી જશે. એમાંથી તમને જે પણ નજીક પડતું હોય એ તમારે અહીંયા સિલેક્ટ કરી લેવાનું છે. તમે એનો એડ્રેસ પણ તમે બાજુમાં છે ચેક કરી શકો છો.
અહીંયા મેપ લોકેશનવાળું જે ઓપ્શન છે તો એમાં તમારો એનો એડ્રેસ આવી જશે, પિનકોડ નંબર આવી જશે, મોબાઈલ નંબર આવી જશે અને મેપ લોકેશન પણ આવી જશે કે કેટલું દૂર થાય, બરાબર. તો આ તમામ ડિટેલ તમે જાણી શકશો. ત્યારબાદ તમારે અહીંયા સિલેક્ટ the products ઉપર ક્લિક કરવાનું છે અને સ્કીમ ટાઈપમાં તમારે જનરલ સ્કીમ ટાઈપ કરવાની છે. ત્યારબાદ જનરલ સ્કીમ ટાઈપ કરીને અહીંયા સ્કીમમાં પણ તમારે જનરલ સિલેક્ટ કરવાનું છે. જનરલ સિલેક્ટ બાદ તમારે અહીંયા જેટલે કેજીનું સિલિન્ડર જોતું હોય એ કેજી તમારે સિલેક્ટ કરવાનો રહેશે. હું અહીંયા 14.2 કેજી સિલેક્ટ કરી અને સબમિટ ઉપર ક્લિક કરીશ. સબમિટ ઉપર ક્લિક કરશો એટલે આ પ્રમાણે અહીંયા સેવ એન્ડ કન્ટિન્યુ ઉપર ક્લિક કરવાનું રહેશે. તમારે એક વખત અહીંયા ડિટેલ આવી જશે, તો ડિટેલ તમારે ચેક કરી અને સેવ એન્ડ કન્ટિન્યુ ઉપર ક્લિક કરવાનું છે. સેવ એન્ડ કન્ટિન્યુ કરશો એટલે અહીંયા ત્રીજા સ્ટેપમાં તમારે અહીંયા સિલેક્ટ રિલેટિવ કરીને છે, તો એમાં ફાધર અથવા તો હસબન્ડનું પૂરું નામ તમારે લખવાનું રહેશે. ફર્સ્ટ નેમ, મિડલ નેમ અને લાસ્ટ નેમ. તો આ પ્રમાણે તમારે પૂરું નામ વિગતવાર તમારે લખવાનું છે. તો હું અહીંયા કમ્પ્લીટલી નામ લખી દઉં છું. ત્યાર પછી સેમ એ જ પ્રમાણે તમારે અહીંયા માતાનું નામ લખવાનું રહેશે, ફર્સ્ટ નેમ, મિડલ નેમ અને લાસ્ટમાં સરનેમ તમારે લખવાની રહેશે. આટલું કરીને તમારે સેવ એન્ડ કન્ટિન્યુ પર ક્લિક કરવાનું છે. તો આ પ્રમાણે ત્રણ સ્ટેપ પૂરા થઈ ગયા છે, પરંતુ ચોથો સ્ટેપ છે જે અધર ડિટેલ છે એ તમારે ધ્યાનથી ભરવાની છે. ધ્યાનથી ભરશો તો જ તમારું કમ્પ્લીટલી ભરાશે, બાકી તમારી સબસિડી જે છે એ પણ તમને નહીં મળે અને તમારું જે ગેસ કનેક્શનની અપ્લાય કરી તો એ પણ રિજેક્ટ થઈ શકે છે. સૌપ્રથમ અહીંયા પાઇપ નેચરલ ગેસ મતલબ કે પીએનજી જે છે સિટીવાળાને છે, બરાબર. તો પાઇપથી તમારે જો ગેસ કનેક્શન મતલબ ગેસ જોઈતો હોય તો જ તમારે આમાં રાઇટ ક્લિક કરવાનું છે, બાકી તમારે રાઇટ ક્લિક નથી કરવાનું. ગ્રામ્ય વિસ્તારમાં પાઇપ કનેક્શન નથી આવતું એટલા માટે કોઈ દિક્કત નથી, પરંતુ પાઇપ જો સિલેક્ટ કરશો, પીએનજી સિલેક્ટ કરશો તો તમારે અહીંયા સબસિડી પણ તમને નહીં મળે, એ વસ્તુ ધ્યાન રાખવાની છે મિત્રો તમારે. ત્યાર પછી અહીંયા કેશ ટ્રાન્સફર સેક્શન, મતલબ કે અત્યારે એક સરકાર અભિયાન ચલાવે છે કે તમે જો આર્થિક રીતે સદ્ધર હોય અને તમે જે ગેસની સબસિડી છોડવા માંગતા હોય તો તમે અહીંયા રાઇટ યસ કરવાનું છે. જો ગેસની સબસિડી છોડવા ન માંગતા હોય તો તમારે અહીંયા નો કરવાનું છે, એટલા માટે ખાસ ધ્યાન રાખવાનું છે. નો કરશો એટલે તમારે અહીંયા બેંક ડિટેલ ભરવાની રહેશે અથવા તો આધાર કાર્ડની ડિટેલ ભરવાની રહેશે. કોઈ પણ એક ડોક્યુમેન્ટ તમારે અપલોડ કરવાનો રહેશે. તો હું અહીંયા આધાર કાર્ડ નંબર, આધાર કાર્ડ ડિટેલ ભરીશ, બરાબર. તો આધાર કાર્ડ નંબર ઓલરેડી આવી જશે. આધાર કાર્ડની બંને સાઇઝ તમારે અહીંથી અપલોડ કરવાની રહેશે. એ ચૂઝ ફાઇલ કરીને ક્લિક કરશો એટલે તમારા મોબાઈલમાં અથવા તો લેપટોપમાં તમે વહી જશો અને ત્યાંથી તમારે બંને સાઈડ આધાર કાર્ડની અપલોડ કરવાની છે. અપલોડ કરશો એટલે અહીં તમારે ત્યારબાદ તમારે સેવ કરવાનું છે. સેવ કરશો એટલે તરત જ તમારું અહીંયા પ્રમાણે બતાવશે. જો મિસ્ટેક હોય તો અહીંથી તમે રિમૂવ પણ કરી શકો છો. એક ડિટેલ ભર્યા બાદ તમારે બેંક ડિટેલ ભરવાની કોઈ જરૂરિયાત નથી, એ પણ વસ્તુ ધ્યાન રાખવાની. અને બેંક ડિટેલ જો તમે ભરવા માંગતા હોય તો અહીંયા તમે આઈએફએસસી કોડ ટાઈપ કરો. આઈએફએસસી કોડ ટાઈપ કરશો એટલે તમારી અહીંયા બેંક નેમ અને બ્રાન્ચ ક્યાં છે એ આવી જશે. ત્યારબાદ તમારું જે પ્રમાણે બેંકમાં અકાઉન્ટ હોય તો એ અકાઉન્ટમાં જે પ્રમાણે નામ હોય એ નામ તમારે અહીંયા ટાઈપ કરવાનું છે. અને ત્યારબાદ નીચે બે વખત તમારે બેંક અકાઉન્ટ ટાઈપ કરવાના રહેશે અને ત્યારબાદ કેન્સલ ચેક અથવા તો તમારે બેંક પાસબુક બંનેમાંથી કોઈ પણ એક અપલોડ કરવાનું છે. પરંતુ આધાર કાર્ડ અપલોડ કરશો, આધાર કાર્ડ ડિટેલ આપશો તો જે બેંકમાં આધાર કાર્ડ લિંક હશે એ બેંકમાં તમારી સબસિડી જમા થશે, તો એ વસ્તુ તમારે ધ્યાન રાખવાની છે.
ત્યાર પછી તમારે અહીંયા નીચે તમારું રેશન કાર્ડ નંબર અને રાજ્ય સિલેક્ટ કરવાનું રહેશે. તો અહીંયા સ્ટેટ ઓફ રાજ્ય છે એ સિલેક્ટ કરવાનું રહેશે. તમારું જે પણ રાજ્ય હોય એ સિલેક્ટ કરી લેવાનું રહેશે. તો હું અહીંયા રાજ્ય સિલેક્ટ કરી અને ત્યારબાદ રેશન કાર્ડ નંબર તમારે અહીંયા ટાઈપ કરવાના છે. રેશન કાર્ડ નંબર ટાઈપ કરશો એટલે તમારે અહીંયા જે અરજદારનું પાન કાર્ડ નંબર હોય તો અહીંયા તમારે પાન કાર્ડ નંબર ટાઈપ કરવાના રહેશે. જો અરજદારના પિતા અથવા તો પતિનું કોઈનું પણ પાન કાર્ડ હોય તો તમે અહીંયા ટાઈપ કરવાનું રહેશે, બરાબર? ટાઈપ કરી અને તમારે અહીંયા સેવ એન્ડ કન્ટિન્યુ પર ક્લિક કરવાનું રહેશે. નીચે સ્ક્રોલ કરશો એટલે તમારે આ પ્રમાણે આવશે, આઈ એક્સેપ્ટ અબાઉ ડિક્લેરેશન, મતલબ કે અહીંયા એક્સેપ્ટ કરવાનું છે અહીંયા, અને એક્સેપ્ટ કરી અને તમારે અહીંયા સબમિટ ઉપર ક્લિક કરવાનું રહેશે. સબમિટ ઉપર ક્લિક કરશો એટલે તમારા મોબાઈલની અંદર એક કન્ફર્મેશન નંબર આવી જશે. સબમિટની પ્રિન્ટ પણ તમારે તમારી પાસે રાખવાની રહેશે અને ત્યારબાદ તમારે કશું કરવાનું નથી. 10-15 દિવસ અથવા તો 20 દિવસમાં તમારી જે તે ગેસ એજન્સી હોય, જે મેં તમને એડ્રેસ અથવા તો ગેસ એજન્સી તમે જે સિલેક્ટ કરી છે તો એને એડ્રેસ તમે ચેક કરી અને જે તે ગેસ એજન્સી હોય ત્યાં તમારે જવાનું છે. ત્યાં તમારે જઈ અને તમારે ચેક કરાવવાનો છે. જો તમારું મંજૂર થઈ ગયું હશે તો તમને ત્યાં જ તમને ગેસ કનેક્શન, ચૂલા, જે પણ રેગ્યુલેટર જે પણ આવતું હોય એની સાથે, તો એ તમામ વસ્તુ તમને ત્યાં આપી દેશે.
હવે આ હતી મિત્રો ઓનલાઈન પ્રોસેસ. હવે તમે ઓનલાઈન પ્રોસેસ ના કરવા માગતા હોય ને ઓફલાઈન પ્રોસેસ કરવા માગતા હોય તો ઓફલાઈન પ્રોસેસ પર તમે કરી શકો છો. તમારી નજીકમાં જે પણ ગેસ એજન્સી લાગતી હોય, Bharat gas, Indian gas, HP gas, કોઈ પણ લાગતા હોય તો એમાં તમારે જઈ અને તમારે આટલા ડોક્યુમેન્ટ ત્યાં દેવા જવાના રહેશે. તો ડોક્યુમેન્ટની વાત કરીએ તો સૌપ્રથમ તો મહિલાના ઉંમર જે છે 18 વર્ષથી ઓછી ન હોવી જોઈએ. ત્યાર પછી રાશન કાર્ડમાં જેટલા નામ હોય એ બધાના આધાર કાર્ડ 18 વર્ષથી ઉપરના, મહિલાની બેંકની પાસબુક, મહિલાનો ફોટો, જેનો નામનું ફોર્મ ભરવાનું છે તે, બેંક પાસબુક અને રાશન કાર્ડ, આટલા ડોક્યુમેન્ટ તમારે ત્યાં લઈને જવાના રહેશે. અત્યારે ખાલી ફોર્મ જ ભરાય છે. આવનારા સમયમાં મંજૂર થશે, જ્યારે પણ મંજૂર થશે તમારું ત્યારે તમને સામેથી ફોન આવી જશે. તો આ પ્રમાણે તમે ઓનલાઈન પ્રોસેસ કરી શકો છો મિત્રો, ઓફલાઈન પણ પ્રોસેસ કરી શકો છો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.